નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ ગરવો ગુજરાતમાં. દેશના સૌથી મોટા અમીર માણસ વિશે તો તમે બધા જાણો જ છો અને તમને બધાને ખબર હશે કે માણસ અમીર હોય ત્યારે અમીરીમાં મોટા ભાગે લોકોના શોખ પણ અમીર હોય છે, જે સામાન્ય માણસ માટે અસંભવ છે. પણ અહીંયા વાત દેશના અમીર પરિવારની છે, એટલે કે અંબાણી પરિવારની છે, તો તેમના શોખ પણ થોડા હટકે જ હશે. તો આજે અમે તમને અંબાણી પરિવારના આ જ શોખ વિશે જણાવીશું, જેને સાંભળીને તમે હેરાન રહી જશો. અંબાણી પરિવારથી જોડાયેલી જાણકારીને લઈને ઘણા બધા લોકો ઉત્સુક રહે છે. તેમનું ખાવું પીવું, રહેવાનું અને અન્ય બીજી ઘણી જાણકારી વિશે દિલચસ્પી રાખે છે. ખબર આવી છે કે મુકેશ અંબાણીના પત્ની નીતા અંબાણી તેમના દિવસની શરૂઆત ચાથી કરે છે, જેની કિંમત લગભગ 3 લાખ રૂપિયા છે. જો મીડિયાવાળાનું માનીએ તો આ સાધારણ ચા નથી, તેમાં જાપાનની ક્રોકરીનો ઉપયોગ થાય છે, પરંતુ તેના વિશે કોઈ ઠોસ પ્રમાણ નથી. ભારતનું સૌથી મોંઘું ઘર અંબાણી પરિવારનું ધ એન્ટિલા ઘર છે, જે 100 કરોડ રૂપિયાનું અને 27 મંજિલનું ઘર છે, જેને દુનિયાનું આલિશાન ઘર માનવામાં આવે છે. આ 49,000 સ્ક્વેર ફીટમાં આવેલા ઘરમાં વિશ્વસ્તરીય સુવિધાઓ છે, જેમાં સ્વિમિંગ પુલ, જીમ, ગાર્ડન અને 600 નોકરોની ફોજ સાથે કાશ્મીરનો અનુભવ અપાવે તેવો સ્નો રૂમ પણ છે. સ્નો રૂમ એટલે બરફ જેવો રૂમ. મિત્રો, જો મોજ શોખની વાત કરીએ તો સૌથી પહેલું નામ મુકેશ અંબાણીના પત્ની નીતા અંબાણીનું આવે છે. દેશના સૌથી ધનિક વ્યક્તિની પત્ની કોર્પોરેટ મહિલા નીતા અંબાણીનું સુર્ખીઓમાં આવવું સામાન્ય વાત છે. નીતા અંબાણી ગમે તે કાર્યક્રમમાં ભાગ લે, તેમનું લુક દર વખતે નવું જ જોવા મળે છે. તો ચાલો તમને એમના અજીબો ગરીબ શોખ વિશે જણાવીએ. મિત્રો, દરેક મહિલા ત્યારે વધુ ખુશ થાય છે જ્યારે તેમના શરીર ઉપર મોંઘા ઝવેરાત હોય. નીતા અંબાણી પણ કાંઈક કમ નથી અને તેઓ પણ જોરદાર ઝવેરાતની શોપિંગ કરે છે. પારંપરિક સોનું અને કુંદનના ઝવેરાત નીતા અંબાણીને વિશેષ રૂપથી પસંદ છે. તેમના પ્રોફેશનલ એક્ટિવિટીઝ દરમિયાન નીતા અંબાણી સોલિટેર એટલે કે ડાયમંડના ઝવેરાત પહેરવાનું પસંદ કરે છે. તેમની રિંગની કિંમતની શરૂઆત 5 લાખથી 7 લાખ રૂપિયાની છે. જો કે નીતા અંબાણીની પસંદગીની કિંમતી જ્વેલરી ડાયમંડ રિંગ છે, જે મુકેશ અંબાણીએ પ્રપોઝ કરતી વખતે તેમને પહેરાવી હતી. તેમની કિંમત આજથી 30 વર્ષ પહેલાં 18,700 રૂપિયા હતી. જ્યારે નીતા અંબાણી તેમના શણગાર પાછળ પૈસા પાણીની જેમ ઉપયોગ કરે છે, તો તેમના કારની કિંમત શું હશે તેનો અંદાજો તમે સરળતાથી લગાવી શકો છો.
168 કાર પાર્કિંગવાળા નીતા અંબાણીના ઘરમાં Rolls Royce Maybach 62, Lamborghini Q7, Mercedes S અને મર્સિડીઝ SL 500 છે. મેબેક 62 નીતા અંબાણીની પસંદીદાર કાર છે, જેને તેમના પતિ ગિફ્ટના રૂપમાં લંડનથી લાવ્યા હતા. મેબેક 62 કારને ભારતમાં લાવનાર મુકેશ અંબાણી પહેલા વ્યક્તિ હતા. મિત્રો, આ ગાડીની કિંમત લગભગ 10 કરોડ રૂપિયાની છે. જો મિત્રો, નીતા અંબાણીના બેગ્સ કલેક્શનની વાત કરીએ તો નીતા અંબાણીનું બેગ્સ કલેક્શન ખૂબ જ લાજવાબ છે. દુનિયાના સૌથી મોંઘા બ્રાન્ડ્સ કે હેન્ડબેગ જેવા હર્મ્સ, શનેલ, ગોયાર્ડ અને જીમીચુ કેરી નીતા અંબાણીની પસંદગી છે. મોટાભાગે ફંક્શનમાં નીતા અંબાણી જ્યુડિસ લાઇબરના ગ્લેમર ગ્નેસ ક્લચની સાથે જોવા મળે છે. આ નાની સાઇઝના ક્લચ ઉપર હીરા જડેલા હોય છે. તેમની કિંમત 3થી 4 લાખથી શરૂ થાય છે. આ વાત પર પાક્કી મોહર ત્યારે લગાડવામાં આવી જ્યારે નીતા અંબાણીને ડાયમંડ કોટેડ 1.3 કરોડના હેન્ડબેગ સાથે જોવામાં આવ્યા. મિત્રો, નીતા અંબાણીને સ્ટાઇલિશ સેન્ડલનો પણ વધારે શોખ છે. એક ઇંગ્લિશ ન્યૂઝપેપરની જેમ નીતા અંબાણીના ડ્રેસ, તેમના સેન્ડલ ક્યારે પણ રિપીટ નથી થતા. તેમની પાસે પેડ્રો ગ્રાસિયા, જીમીચુ, પેલમોડા, માર્લિન બ્રાન્ડ્સના સેન્ડલ છે. મિત્રો, આ બધી બ્રાન્ડના સેન્ડલની કલેક્શન જેની કિંમત પણ 1 લાખ રૂપિયાથી શરૂ થાય છે. નીતા અંબાણી બ્રાન્ડેડ વોચની પણ શોખીન છે. તેમના વોચના કલેક્શનમાં બુલગારી, કાર્ટિયર, રાડો, ગુચી, કેલ્વિન કેલિન અને ફોસિલ જેવી બ્રાન્ડનો સમાવેશ થાય છે. તે બ્રાન્ડના વોચની કિંમત 1.5થી 2 લાખ રૂપિયાથી શરૂ થાય છે. ધનવાન લોકો સામાન્ય રીતે પોતાના કેટલાક ખાસ વ્યક્તિઓને કંઈક એવી વસ્તુ ગિફ્ટ આપે છે જે વધારે જ ખાસ હોય અને ખૂબ જ મોંઘી હોય. મિત્રો, નીતા અંબાણીએ પણ મુકેશ અંબાણીને તેમના 44મા બર્થડે ઉપર એક પ્રાઇવેટ જેટ ગિફ્ટમાં આપ્યું હતું. મિત્રો, આ કોઈ સાધારણ જેટ નથી. આ જેટની અંદર cabins, bar, fancy music system, game control અને સેટેલાઇટ ટીવી છે અને સૌથી આધુનિક વાયરલેસ કમ્યુનિકેશન સિસ્ટમ પણ છે. મિત્રો, આ એક ભવ્ય જેટ છે જે બધી સુવિધાઓ પર સરસ સાબિત થઈ શકે છે. ખબરના અનુસાર આ જેટની કિંમત 390 કરોડ રૂપિયા બતાવવામાં આવી છે. મિત્રો, નીતા અંબાણી દ્વારા વાપરવામાં આવેલી લિપસ્ટિક પણ સોશિયલ મીડિયા ઉપર ચર્ચામાં આવી રહી છે. મીડિયાના અનુસાર જે વાત સૌથી વધારે ચર્ચામાં છે તે એ આ લિપસ્ટિકની કિંમત છે. મિત્રો, આ લિપસ્ટિકની કિંમત 39 લાખ રૂપિયાથી પણ વધારે બતાવવામાં આવી રહી છે. મિત્રો, જો નીતા અંબાણીની સાડીના કલેક્શનની વાત કરીએ તો નીતા અંબાણીના કપડાં ખૂબ જ ખર્ચાળ છે. તે મોંઘી સાડીઓના ખૂબ જ શોખીન છે. તે જ સમયે આવી ઘણી બધી સાડીઓ છે જેમાં હીરા અને સોનાનો પણ સમાવેશ થાય છે. મિત્રો, જ્યારે તેમના પુત્રની સગાઈ હતી ત્યારે તેણીએ જે સાડી પહેરી હતી તેની કિંમત લગભગ 40 લાખ રૂપિયાની હતી.
તે જ સમયે નીતા અંબાણી પાસે પોતાનું ખાનગી જેટ પણ છે અને મિત્રો, આ જેટની કિંમત આશરે 100 કરોડથી ઉપર છે અને આ જેટ 2007થી તેમની પાસે છે. તો મિત્રો, આ હતી અંબાણી પરિવારના કેટલાક મોંઘા શોખની જાણકારી. પણ ભારતના સૌથી અમીર પરિવારના ઘણા ઊંચા શોખ હજુ પણ મીડિયાની નજરમાં નથી આવ્યા, પરંતુ એ પણ વધારે દિવસો સુધી સંતાઈ નહીં શકે અને જલ્દી જ પ્રત્યક્ષ થશે. તો મિત્રો, આજનો આ વીડિયો તમને કેવો લાગ્યો એ અમને કોમેન્ટ કરીને જણાવજો. અને મિત્રો, જો તમને આજનો આ વીડિયો પસંદ આવ્યો હોય તો આજના આ વિડીયોને લાઇક અને શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી લેજો. અને મિત્રો, જો તમે અમારી ચેનલ ઉપર નવા છો તો અમારી આ ચેનલને જલ્દી જ સબસ્ક્રાઈબ કરી લો અને બાજુમાં જે બેલ આઇકોન, જે ઘંટડીનું નિશાન આવે છે તેને પણ ઓન કરી નાખો, જેથી કરી અમે કોઈ રસપ્રદ અને નોલેજેબલ વીડિયો અપલોડ કરીએ તો તેની માહિતી સૌથી પહેલાં તમને મળી જાય અને તમે અમારો એક પણ વીડિયો મિસ ન કરી શકો. માટે આજના આ વિડીયોને લાઇક અને શેર કરો અને અમારા આ ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો મિત્રો, આજના આ વિડીયોમાં બસ આટલું જ. આપણે ફરી મળીશું આવા જ એક સરસ અને રોચક વિડીયોની સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.